હું સોલંકી ચેહરસિંહ સજ્જનસિંહ, અખતમાના ભુવાશ્રી. પંદર બાર બે હજાર ચોવીસના દિને મારી અખતમાની જાતર એટલે કે રમેલ અને મારા ભુવાશ્રીનો બર્થડે પણ હતો, જે મને મારા અખત મંડળના સેવકોએ મને સાથ સહકાર જે આપ્યો છે, મને સહયોગ આપ્યો છે, એમનો ટાઈમ મારામાં ફાળવ્યો છે, મને બહુ બહુ મદદ કરી છે એમને. એમને હું વધારે તો નહીં કહેતો, પણ મા ભગવતીથી, મા જગદંબાથી, બહુચરથી, મારા વછરાજ દાદાથી એક એવી પ્રાર્થના કરું છું કે એમને સદબુદ્ધિ આપે, સદા એના માટે સહાય કરે અને એમને સારા માર્ગ ઉપર ચલાવે, સારું કર્તવ્ય કરાવે અને જે જેને જેવી ઉપાસક છે, જેવી એમની રહેણી કહેણી છે, એમનું કામ મનોકામના પૂરી કરે. અને હું અત્યારે જે મારા સેવકો છે એમની મારી યથાશક્તિ પ્રમાણે મારા મંદિર તરફથી હું એમનું સન્માન કરવા માંગુ છું. મેં સન્માન કરું એમને જે મારા પાછળ કામ કર્યું, ટાઈમ બગાડ્યો છે, હું જે કરી રહ્યો છું સન્માન એ કશું જ નથી જેમને મને સમય આપ્યો છે. બોલો બહુચર માતની જય, બોલો અખાત માતની જય, બોલો વીરવછરાજ ભગવાનની જય.
મારી માતા મારી હારે દુઃખ ન આવે કોઈ કાળે, પરચા મારી માતાના જગત આખું બાળે. મારી અખત મારી હારે દુઃખ ન આવે કોઈ કાળે, પરચા મારી માતાના જગત આખું બાળે. એ સુખના સાગર સલકાયા દુઃખ મેલ્યું દરિયે, ઓ સુખના સાગર સલકાયા દુઃખ મેલ્યું દરિયે, સુખના સાગર છલકાયા દુઃખ મેલ્યું દરિયે. અમે તો મારી માતાનું કીધેલું કરીએ. ઓ હવાર હોજ કાયમ તારા દીવા ભરીએ, હવાર હોજ કાયમ તારા દીવા ભરીએ, દુઃખ હતું બધું મેલી આઈ દરિયે. હો દુનિયા તો બોલશે કડવા રે વેણ, અમી ભર્યા મારી હોમે રાખજે તુને. દુનિયા તો બોલશે કડવા રે વેણ, અમી ભર્યા મારી હોમે રાખજે તુને. હો ડૂબી જાતા મદદરીએ લાયા તે કિનારે, ડૂબી જાતા મદદરીએ લાયા તે કિનારે. મારે તો તારા વિના ઘડીએ નહીં ચાલે. ઓ ચેહરશી ભુવાની અખત વિના નહીં ચાલે. મારા ઘરની વેચાતી તી વેળા, ચારે બાજુ દુઃખના દાડા મળતા નતા શેળા. ઓ અખતમાં જગતે બતાયા માં તારા રે પરચા, જ્યાં જઈએ ત્યાં થાય અમારી રે ચર્ચા. ઓ લેખા બદલાયા ખોલ્યું કિસ્મતનું તાળું, કદીએ ના મેલતી માયા મારું રે પાહું. લેખા બદલાયા ખોલ્યું કિસ્મતનું તાળું, કદીએ ના મેલતી માયા મારું રે પાહું. ઓ સુખના સાગર છલકાયા દુઃખ મેલ્યું દરિયે, સુખના સાગર છલકાયા દુઃખ મેલ્યું દરિયે. વિક્રમસિંહ કે રોંબઈ મારે દે રે હારે. હો જનક રઘુની કલ મેરે જે તુહારે.
કેવો હસ દાડો ન કેવી હસ ઘડી, જે દાડે અખતમાં તું અમને રે મળી. હો ચેહરસિંહ ભુવાજીની ભક્તિ રે ફળી, એ દાડે સોલંકી પરિવારની વેળાવળી. હો રવિવારના દાડે તું હાજર રેજે પાટે, કોઈ કેવું ના પડે માં દુઃખ કેજે તું જાતે. રવિવારના દાડે અખત રેજે તું પાટે, કોઈ કેવું ના પડે દુઃખ કેજે માં તું જાતે. ઓ સુખના સાગર છલકાયા દુઃખ મેલ્યું દરિયે, સુખના સાગર છલકાયા દુઃખ મેલ્યું દરિયે. અમે તો મારી માતાનું કીધેલું કરીએ. હો અખત મંડળના ભેગી હેડ જે તુવારે.
નમઃ.
હો અખત તારા દીવાનું મારે અજવાળું, હો અખત તારા દીવાનું મારે અજવાળું, અખત તારા દીવાનું મારે અજવાળું, એ જ મારું સે રોયલ રજવાડું. હો તારો દીવો અખત હું ના ભૂલું, તારો દીવો મારી કદી નાય ભૂલું, તારી ઓખે આખી દુનિયા હું બાળું. હો મારી અખત તારું વેણ ના જાય કદી ફેલ, મારી અખત તારું વેણ ના જાય કદી ફેલ. હો ઝોપડી કહે એટલું મારે કરવાનું, ચોપડી કહે એટલું મારે કરવાનું, એને મારે ડગલું ભરવાનું. હો તારા દીવાનું મારે અજવાળું, તારા દીવાનું માડી મારે અજવાળું, એ જ મારું છે રોયલ રજવાડું. હો એ જ મારું છે રોયલ રજવાડું. હો એક સવાર મારી આવે એવી ફાઈન રે, આંખ ખોલું ને અખત આવે મારી નજરે. ઓ રાખ્યો એવો વટ માડી રાખજે કાયમ રે, તું રેજે ભેળી બાકી જોયું બધું જાશે રે. તારું નોમ લઈને હેડું ના થાય કદી ખોટું, નોમ લઈને હેડું ના થાય કદી ખોટું. હો તારા દીવાનું મારે અજવાળું, તારા દીવાનું માડી મારે અજવાળું, એ જ મારું છે રોયલ રજવાડું. હો મારી અખત મારું રોયલ રજવાડું. હો મનમાં બોલું ને મારા ખોટારી બાધા, ભલ ભલા દુશ્મન પડી જતા પાસા. હો ના રાખું કોઈની માં હું તો હાડા બારી, શા માટે ડરું માડી ભક્તિ કરી તારી. હો કંબોઈ ગોમે તારું ધામ, કોઈ આવે માડી તારે તોલ. હો તારા દીવાનું મારે અજવાળું, તારા દીવાનું માડી મારે અજવાળું, એ જ મારું છે રોયલ રજવાડું. હો મારી અખત મારું રોયલ રજવાડું.
ભુવાજી, મને માફ કરી દો, મને માફ કરી દો. ભુવાજી, હું તમારી ભક્તિને અને તમારી અખતને ન ઓળખી શક્યો, મને માફ કરી દો.
ઓકે, એ દિવસે તો બહુ પાવરમાં બોલતા હતા
હા ભુવાજી, હું તમારી.
અને એ દિવસે તો તમે એમ કહેતા હતા કે તમને જોઈ લઈશ. મારી અખતમાં એટલો પાવર છે, મારી ભક્તિમાં એટલો પાવર છે કે તમને શમશાન સુધી પહોંચાડી શકે.